પોરબંદરના રાજીવનગર અને આશાપુરા સહિતના વિસ્તારમાં વરસાદને લઈને સ્થિતિ વણસી. પોરબંદરના રાજીવનગર અને આશાપુરા સહિતના વિસ્તારમાં વરસાદને લઈને સ્થિતિ વણસી છે. આ વિસ્તારમાં આવેલ માર્ગો પર પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે, તેમજ ખોદકામને લઈને વાહનો પણ ફસાઈ રહ્યા છે, જેમાં વધુ એક રિક્ષા ફસાવાનો કિસ્સો બન્યો હતો. પોરબંદર શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાયા હોવાની ફરિયાદો ઉઠી છે. શહેરના છેવાડા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલ રાજીવનગર તથા આશાપુરા સહિતના વિસ્તારના રસ્તા પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો આ રસ્તા પર અગાઉ ખોદકામ કરેલ હોવાથી વાહનો પણ ફસાઈ રહ્યા છે, જેથી સ્થાનિકોને ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને અહીં વાહનો ફસાવાની ઘટનાઓ વધતા લોકોમાં ભારે આર્થિક મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. અહીં માત્ર સ્થાનિકોના જ નહીં પરંતુ બહારથી આવતા લોકોના વાહનો પણ ફસાઈ રહ્યા છે. જેમાં અયોધ્યાનગરના શ્રીજી પાર્કમાં એક રિક્ષા ફસાઈ હોવાની ઘટના બની હતી, ત્યારે આ છકડા રિક્ષાનો ચાલક મુશ્કેલીમાં મુકાયો હતો. તેવા સમયે ભાવિક જોશી સહિતના સ્થાનિકોએ આ રિક્ષા કાઢવામાં ચાલકની મદદ કરી હતી. ત્યારે વહેલી તકે આ રસ્તાઓના સમારકામની માંગ ઉઠી છે. અયોધ્યાનગરના શ્રીજી પાર્કમાં અનેક સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે, જેમાં ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા કોઈ નહીં આવતું હોવાની અને સફાઈ નહીં કરતું હોવાની પણ ફરિયાદો ઉઠી છે અને ચારે તરફ ગંદકી જોવા મળે છે અને મચ્છરો પણ ખૂબ જ થઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. વહેલી તકે યોગ્ય થાય તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ કૃપાલી વ્યાસ છે. અમે શ્રીજી પાર્ક સોસાયટીમાં રહીએ છીએ અને જ્યારથી વરસાદ આવ્યો એની પહેલા જે ખાડા હતા એમાં પાછો ક- કાદવ કીચડ ફૂલ થઈ ગયો છે અને વરસાદ આવ્યો એટલે અહીંથી હાલી ચાલી શકાય એ બિલકુલ પરિસ્થિતિ નથી. સામે સાર્વજનિક છે તો એમાં પણ ઢગલો એક કચરો અને કિચકાણ ને ગંદુ પાણી ને બધું ભેગું થયું છે. ગટર કોઈ સાફ કરવા આવતું નથી. રસ્તામાં મોટા મોટા ખાડા છે અને સાથે એક મોટું બધું સામે ટ્રી છે ને એની આજુબાજુમાં પાવરનું સબસ્ટેશન બી છે, તો એનું કરંટ લાગે કે કંઈ પણ ડાળી પડે કે એવું કંઈ થાય તો પણ વીજ અકસ્માત થવાની ભય રહેલો છે. આમ સતત અમે ભયના ઓલા નીચે અને ગંદકીમાં ને એમાં જીવીએ છીએ. અમને આ ત્રાસમાંથી મુક્ત કરાવે એવી મહાનગરપાલિકા પાસે અમારી અપેક્ષા છે.